નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અમરેલી જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી. અમરેલીના જાફરાબાદ તથા વડિયા પોલીસની બિરદાવલાયક કામગીરી કરેલ છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારની રેન્જ હેઠળના જિલ્લાઓમાં ગેરકાયદેસર નાણાં ધીરધાર કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવાના સૂચનો અપાયેલ હોય, જે સૂચના અનુસંધાન અમરેલી એસપી સંજય ખરાતનાઓએ અમરેલી જિલ્લા પોલીસને આ સૂચનાનો કડક અમલ કરવા આદેશ અપાયા હોય, જેથી પોલીસ લોકોમાં જાગૃતતા લાવવાનું કામ કરી રહી છે. જેના ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસે એક વોટ્સએપ નંબર જાહેર કરેલ છે, જેમાં આ અરજદારોએ વોટ્સએપ મેસેજમાં હકીકત જણાવતા સામેવાળા અસામાજિક તત્વો વિરુદ્ધ આવેલ રજૂઆત મુજબ જાફરાબાદ કોળી કંથારિયા ગામના પ્રતાપભાઈ રાવતભાઈ અને વનરાજભાઈ રાવતભાઈ ધડધાઓએ ગેરકાયદેસર નાણાં ધીરધાર કરી મકાન પચાવી પાડેલું છે. જે સૂચના જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીબી ચાવડાને મળતા આ અસામાજિક તત્વો પાસેથી મકાન પાછું અપાવી એક મકાન વિહોણા માણસને આશરો પાછો અપાવેલ. અને આવી જ બાબત વડિયાના કુકાવનું ગામ ભાયાવદર, જેમાં વડિયા પોલીસની બિરદાવવા લાયક કામગીરી જોવા મળી છે, જેમાં અરજદાર ધીરુભાઈ જીવરાજભાઈ અટાળાની 9 વીઘા જમીન આવા અસામાજિક તત્વોએ ગેરકાયદેસર નાણાં ધીરધાર કરી ઊંચું વ્યાજ ગણાવી 9 વીઘા જમીન પચાવી પાડેલ. આ અરજદાર ધીરુભાઈએ વડિયા પોલીસનો સંપર્ક કરતા સામાવાળા અસામાજિક તત્વો પાસેથી 9 વીઘા જમીન પરત અપાવી. આ શું કહે છે આ બાબતે અરજદારો અને રેન્જ આઈજી ગૌતમ પરમાર, જુઓ આજ રિપોર્ટમાં.
ભાવનગર રેન્જના અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે બે એક દિવસની મુલાકાત અત્રે શરૂ કરેલી છે. અમરેલી જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે અમરેલી પોલીસ સારું કામ કરી રહી છે અને રાત્રિના નાઇટ રાઉન્ડ પણ ટાઈટ થઈ રહેલા છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહેલી છે. ઘણા અસામાજિક તત્વોના મકાનો અને ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવે છે અને એના જ ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોનું કનડગત કરતા હોય, એવો જે કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત અપાવવામાં આવેલી હતી. એવા બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા માટેની જે મહેનત કરેલી છે ખરેખર પ્રશંસનીય છે. આ બે કિસ્સાઓમાં જે 9 વીઘા જમીન પરત અત્યારે આપી દેવાય છે, એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મેર, જે નાગેશ્રી પોલીસ અને વડિયા પોલીસ. આ વડિયા પોલીસ અને નાગેશ્રી પોલીસે પણ 9 વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરોની જે મિલીભગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે.
તમારું નામ હું અને ગામ કયું?
ગામ વાંજાવદર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
શું બનાવ બન્યો હતો? શું બનાવ બન્યો હતો?
બનાવ એવો બન્યો હતો કે મેં જો ઓડિયા ગોલણભાઈ દરબાર કરીને છે, એની પાસેથી મેં 5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. પછી એ પૈસા મારી પાસે થયા નહીં. ત્યાર પછી એણે મને દબાણ કર્યું કે કાં તમે મને જમીન આપી દો, કાં તમે મને મારા પૈસા પરત આપી દો. એટલે મારા પૈસા તો એ થયા નહીં. મારે પછી મેં વડિયા આપણે એસપી સાહેબ, ઓલા પીઆઈ સાહેબને મેં વાતચીત કરી.
પીઆઈ સાહેબને જાણ, એસપી સાહેબને કીધું.
પીઆઈ સાહેબે, એસપી સાહેબે બધું આ સમાધાન કરીને અને અમારું જે પરત જે કાંઈ હતું એ કરી અને અમને કરીને સાહેબે અમને બહુ સારો સહકાર આપ્યો છે અને સહકાર આપી ખરેખર બહુ સારામાં સારો સહકાર આપ્યો, મદદ સારી કરી અમને.
તમે શું ઈચ્છો છો? એસપી સાહેબની કામગીરી તમે કેવું ને અનુભવો છો?
એસપી સાહેબની કામગીરી બહુ સરસ છે અને મને બહુ પસંદ છે અને અમારું જે આ કાંઈ હતું એ અમને પરત પાછું અપાવી દીધું છે.
એની બદલ આપ આભાર ઈચ્છો છો?
એને બદલ હું સાહેબનો આભાર માનું છું.
તમારું ગામ કયું અને તમારું નામ શું?
મારું ગામ કંથારિયા, મારું નામ ભાણકુભાઈ છે.
હમ
મારે જરૂરિયાત પડતા મેં 3.5 લાખ મેં પૈસા લીધા હતા મારા ગામના પ્રતાપભાઈ રાવતભાઈ ગઢગા પાસેથી, બરાબર.
હમ
એક વર્ષની મુદત માટે. મારાથી પૈસા એક વર્ષમાં થયા નહીં, તો પછી ભાઈએ કીધું તો મકાન લખી નાખો, બરાબર. તો મેં એમને મકાન લખી દીધું.
હમ હમ
અને પછી મને એમ હતો મને મકાન મળશે નહીં, મારે રહેવા ક્યાંય આશરો નહોતો.
હમ
એટલે પછી મેં એક વિડીયો જોયો હતો ધારી કે આજુબાજુનો ક્યાંક ગામનો, તો એમાં સાહેબે કોકને જમીન પરત અપાવેલી હતી 20 વીઘા જેટલી. તો મને ખ્યાલ આવ્યો કે આવી રીતે સાહેબને જાણ કરું.
હમ
તો મેં અહીંના જે કંટ્રોલ રૂમના વોટ્સએપ નંબર જે બહાર પડેલા છે ને, એમાં મેં મેસેજ લખ્યો. તો અહીંથી અમારે નાગેશ્રી પોલીસ સ્ટેશન એના પીએસઆઈ સાવડા સાહેબ, એનો ફોન આવ્યો મને કે તમે આ આવી અરજી દાખલ કરી છે. મેં કીધું હા સાહેબ, આવી રીતે મારી હારે બનાવ બન્યો છે.
હમ
તો સાહેબે કડક કાર્યવાહી કરી અમારા ગામની અંદર, બરાબર. અને મને બધું પાછું અપાવ્યું અને ચાવી લઈ અપાવી દીધી, નોટરી કરાવી દીધી છે.
હમ
અને એસપી સાહેબે અહીંથી એસપી સાહેબે મને ખૂબ મદદ કરી છે. અમરેલી જિલ્લાના એસપી સાહેબ સંસદ ખરાત સાહેબ, એમણે મને બહુ મદદ કરી છે અહીંથી અને તાત્કાલિક બધો નિર્ણય લેવામાં આવ્યો અને તાત્કાલિક બધી વસ્તુ મને અપાવી દેવામાં આવી છે પાછી. અને અમારે અહીંયા કૌટુંબિક બધા ભાઈઓ ભેગા વડીલો મળી અને સુખદ સમાધાન કરી નાખેલું છે, બરાબર. હવે અમારે કોઈ જાતનું બીજી કોઈ કાર્યવાહી કરવાની થતી નથી.
કે આ કાર્યને જોઈને તમે શું ઈચ્છો છો?
બહુ બહુ સારું કાર્ય છે એસપી સાહેબનું.